સબસ્ક્રાઈબ કરો Gujju Parivar ચેનલને અને પ્રેસ કરો આ બેલ આઇકનને, જેથી તમે જોઈ શકો આપણો વિડીયો સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આ નવરાત્રિ દરમિયાન આજે આપણે વાત કરીશું પાવાગઢના mahakali મા વિશે. પુરાણ અનુસાર વિશ્વામિત્ર ઋષિને મા mahakali સાક્ષાત પ્રસન્ન થયા હતા. ત્યારબાદ પાવાગઢના ડુંગરમાં મા મહાકાળીની સ્થાપના કરવામાં આવી. અહીં માતાજીની નેત્ર પ્રતિમા બિરાજમાન છે, જે વિશાળ 2 ફૂટની છે અને સ્વયંભૂ પ્રગટ થયેલી છે. પાવાગઢના ડુંગરની કથા મુજબ હજારો વર્ષો પહેલાં થયેલો ધરતીકંપ અને જ્વાળામુખીના પ્રતાપે કાળા પથ્થરનો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એ આજનો કાળિયો Pavagadh. આ પર્વત જેટલો બહાર ઉપર દેખાય છે તેટલો જમીનની અંદર છે. આથી પા ભાગનો પર્વત વાથી વાતો કરતો હોવાથી Pavagadh કહેવાયો. ગુજરાતની મુખ્ય 3 મહાશક્તિપીઠ છે, જેમ કે બહુચરાજી, અંબાજી અને Pavagadh. મા મહાકાળીના પ્રાગટ્ય વિશે જે કથા છે એ એક કાળે પ્રજાપતિ દક્ષે એક ભવ્ય યજ્ઞનું આયોજન કરેલું. તેમણે સઘળા દેવોને આ યજ્ઞમાં આમંત્રણ આપ્યું, પરંતુ મહાદેવ દેવોના દેવ શિવજીને આમંત્રણ ન આપ્યું. આ પ્રજાપતિ દક્ષ પાર્વતીજીના પિતા હતા. આથી પિતાને ત્યાં આમંત્રણ ન હોય તેમ માની પાર્વતીજી ત્યાં ગયા, પરંતુ ત્યાં પોતાના પતિ શિવજીનું અપમાન થતાં પાર્વતીજીને ખૂબ દુઃખ લાગ્યું. સતી પાર્વતીજીએ એ યજ્ઞકુંડમાં પોતાની જાતને હોમીને પ્રાણ ત્યજી દીધા. સર્વત્ર હાહાકાર થઈ પડ્યો. શિવજીને આ વાતની જાણ થતાં તેઓ ત્યાં આવી પહોંચ્યા અને મહાભયાનક તાંડવ નૃત્ય કર્યું. સતીના દેહને ઉંચકી સઘળે ઘૂમવા માંડ્યા. ત્યાં ભગવાન વિષ્ણુને થયું કે વિશેષ કોઈ ભયાનકતા પ્રસરે, અવની ઉપર અનર્થ ન સર્જાય એ સમજીને તેણે પોતાનું ચક્ર છોડ્યું અને પાર્વતીજીના દેહના 51 ટુકડા કરી નાખ્યા અને એના ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠ સર્જાઈ. આમાંથી Pavagadh ઉપર પાર્વતીજીના જમણા પગની આંગળી પડી. એમ કહેવાય છે કે આજે આ શંકુ આકારનો Pavagadh વર્ષોના વર્ષોથી mahakali શક્તિપીઠ તરીકે અને માનું ખુદ બેસણું સ્થાન લોકહૃદયમાં માતાજીના મંદિર સાથે સ્થાન જમાવીને બેઠું છે. mahakali માતાના મંદિરે જવા માટે 1500 પગથિયા છે.
મા મહાકાળીના મંદિર વિશે વિશેષ જાણીએ તો મંદિરની પૂર્વ તરફ મા બિરાજે છે. મુખ્ય મંદિરમાં સ્વયંભૂ નેત્ર પ્રતિમાના દર્શન થાય છે. અહીં ડુંગરના શિખર પાસે રાજા પતાઈનો ઇતિહાસના જાહો જલાલીના દિવસોનો ચિતાર આપતો ખંડેર મહેલ છે. મહેલમાં મંદિર છે, જ્યાં જવા સુંદર પગદંડી સાથે 7 કમાનોની હારમાળા છે. શ્વેતાંબર જૈન મંદિર પણ છે. આથી Pavagadh જૈન સમુદાયનું પવિત્ર સ્થાનક છે. તો મુસ્લિમ સમાજની શ્રદ્ધા વધારતી સાદાન શાહ પીરની દરગાહ છે, જે પુરાણી છે. તળેટીમાં માચી ખાતે ઉત્તર દિશાએ મહાકાળી માના તપસ્વી અનન્ય ભક્ત વિશ્વામિત્રજીની ગુફા પણ છે. અહીં સ્વચ્છ જળનું ઝરણું પણ વહેતું જોવા મળે છે. ડુંગર પર અડધે સુધી જવા રોપવેની સગવડતા પણ અહીં છે. તો મિત્રો, જો તમે Pavagadh નથી ગયા તો Pavagadh માના દર્શન કરવા જરૂર જાજો. Pavagadh જવા માટે વડોદરાથી આશરે 45 કિમી દૂર ચાંપાનેર છે, જ્યાં અનેક ખાનગી વાહનો ઉપલબ્ધ છે. તેમજ ચાંપાનેરથી Pavagadh જવા માટે ઘણી સગવડતા છે. તમને આ માહિતી જો સારી લાગી છે તો તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરજો. આ વિડીયોને લાઇક કરજો. આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારો દિવસ.